કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વિડીયો વ્લોગમાં. તો મસ્ત મજાના અત્યારે વાગી ગયા છે 1:30, બપોર થવા આવ્યા છે મિત્રો. વ્લોગ ત્યારે ચાલુ કર્યો છે ગઈકાલે તમે જોશો વિડીયો જે અપલોડ, હું અત્યારે વ્લોગ ચાલુ કરવાનું કારણ શું કે 2 કલાક 3 કલાક ક્યારનો મથું છું વિડીયો અપલોડ કરવામાં, પણ અહીંયા નથી આવતું ને શું કરું મિત્રો, થાકી ગયો. 2-3 દી હજી વ્લોગ નહીં આવે મને એવું લાગે છે. વ્લોગ તો ઉતારવાનું ચાલુ છે પણ આ ક્યારે પડે, ક્યારે અપલોડ થાય ને ક્યારે આવે શું ખબર. અને આ મારે જો આજ છે હોળી, શું દીકા છે?
હોળી.
એવું છે, કાલે છે ધૂળેટી.
હોળી આજ પણ ધૂળેટી કાલ.
આજે હા હા રમવા મળ્યું છે. તો શું ભર્યું એમાં?
પાણી.
એવું છે?
મારામાં હવા, મારામાં હવા.
હે મારા હોવા પડી છે મારે. જો વાડી થવાનું જો લાંબા લો આમ જો. હા હા, સમજે ટોપી પહેરીને તડકો છાંયો છે પણ તડકો લાગે.
મેં કીધું.
તો કોને પહેરી દીધી ટોપી?
મેં વન
હે તે બા અહીં બેઠા છે.
મૈદ.
હાલો, અને દીદી અમારે ક્યાં ગયા? ખોવાઈ ગયા. હા, શું કરો?
દાળ બનાવ.
દાળ બનાવવાનું કામકાજ ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો. વાહ, એવું છે એમને. હા, 4-5 આપણે લાકડા લઈને હોળી કરશું.
4-5 લાકડા લે.
સાણા જ નહીં હોય છે સાણા?
4 5 નહીં, 10 15.
આપણે ઘેરે થોડી હોળી કરાય પાછી.
આમ આમ બહાર
આપણે ન જેગો.
હું જગવીશ
હું મારે આ મેકી હોળીમાં એક ફુગો મૂકો.
એવું કઈ ન હોય કાદી કે. ચાલો
હે જયદીપ ને કહેતા હતા બનાવવાની હોળી કહેતા હતા.
તો હવે એવું છે મિત્રો, એવું છે. તો જોયું મિત્રો, આજ મારે રોકાવાનું છે ઘરે હોય તો શું ખબર ખબર નથી. હવે મારે હાર્વેસ્ટર આવવાનું તો ઘઉં કવાનો કાઢવાના હતા, બધું પ્લાન હતો આવે પણ વિખાઈ ગયો, કાલે કાઢે આવે તો એનો વિડીયો મસ્ત આવે.
મામા, એક
હા,
એવું છે,
વસ્તુ દેખાડ.
આ તાર બની જો ને ટાઢું કામ છે.
એવું છે.
નગર કહેતા હતા કે કાઢી લેવું કાઢી લેવું.
હાલો ધાણી ખાવા મિત્રો, તો ખજૂર ધાણી, બીજું શું છે?
કીધું દાળી દાળી દાળી.
દાંડિયા દાંડિયા દાંડિયા.
દાળિયા, દાળિયા બધું લેવા છો તહેવારમાં. શું કહેવાય દીકા?
તહેવાર ટ્રકમાં ભરું ફુગા.
હે, હું ટ્રકમાં ભરું કે લે. ઓ આ શું કહેવાય?
ઉંદરડી બુસું, ઉંદરડીનું બુસું.
ઉંદરડીનું બચ્ચું. વાહ, નાનું એવડું આવશે. એ ફૂગો મરી જાય દીકા. કેવડું સાવ નાનું, હજી તો એક દિન થયું લાગે મને તો એવું લાગે.
મને હોદીનું લાગે.
હે
માં આવી હોય ને તો મોઢામાં લઈને ઉડી જાય.
એની માં આવી તો મોઢામાં લઈને વહી જાય. આ કપામાંથી નીકળું મિત્રો.
મામા ભાઈ જો ચોટાડી દો.
સોટાડે તો વાહ
કાંઈ કાંઈ
વાહ કારીગર વાહ.
નાખ્યું જ નથી મેં.
હું ફોડો છે
મારી જો પેલા
દેખાડ તો પ્રિન્સ, આખો પલાળી દીધો બોલ એને. હેપી હોલી કે તો બધા બધા મિત્રોને હેપી હોલી કે કે
એ બોલે તમારી આ ફૂટી જા, ફૂટી જા.
મામા ના સંધ્યા હરખા બે જાય પાટલા ઉપરથી હેઠા ઉતરે.
હાલો હાલો મિત્રો, ખાવા આવી જાઓ. દાળ, રોટલી અને છાશ અને ભાત. ભાત અહીંયા પર હે, દેખીએ. હાલો, આ છે ને તોફાન નહીં.
તોફાન કરવા માંડી દીધું.
હાલો,
તોફાન એટલે
સમજો ના ફડા ફડ
રુદ્રા પછી બહુ ન હોય.
તોફાને સીધો છોકરો અમારે અહીં.
હા, કેતા નથી ને
હોળીના તોફાન છે.
જો સમજો,
આંગળી હું હારી ગયા લે, એ બરોબર છે લે.
બરોબર બરોબર.
હાથે કોઈ નથી રમતું તે હું હાથે રમું.
ફોડી લીધો.
એ તો વાત છે. હાલો, અમારે હવે જવું છે પાલીતાણા. શું લેવા?
આની બેટરી.
આમાં ટ્રેક્ટરની બેટરી લેવા મિત્રો, કેમ કે ખરાબ થઈ ગઈ છે. અને એ કેમ રહી ગયું મિત્રો, સવારમાં તો અલ્પેશ હમણાં ગયો ભાઈ ને હેમાંશી એના ઘરે વહી ગઈ છે. હેમાંશી ભાઈ મોટો ભાઈ લેતો ગયો, ભાઈ બધા વહી ગયા, કૃપાલી બધા મિત્રો કેમ રહી ગયું તમારે. આજ છે હોળી, હવે હોળી તો એમાં હું છું મારે તો હવે
ઓનલાઈન દત્તર ન મંગાવ.
ઓનલાઈન દફતર ન મંગાવ્યું, મંગાવી દેવા હાલો ને, ક્યારેક મંગાવી દેવું દીકા. ચાલો હવે હોળી તો મારે બે દી કાલે ઘરે જવાનું થાય તો રોકાવાનું થાય મિત્રો. કાલે ધૂળેટી છે, જોઈએ. હાલો અત્યારે પાલીતાણા જઈએ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. પાલીતાણા ડાયરેક્ટ પૂરી ગયા, કેમ કે હું ગાડી હાંકતો એટલે કેમ વ્લોગ ઉતારવો ઠીક ન થયું. હાલો તો બેટરી વાળા પૂરી ગયા, હવે જોઈએ ખરાબ થઈ કે નહીં.
બેટરી વાળાને બતાવીએ.
જો ખરાબ હોય ચેન્જ કરી દે, તો પાછા લઈને ઉપડી જાવ કા
નકર નાખી ના રિટર્ન બ્લોક.
નાથી ઘર ભેગા થઈ. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો
પ્રકૃતિ દેવ કૃપાની લીંબુ ચિકન 15 રૂપિયા.
સિકંજી મિત્રો આવા પી લઈએ.
હાલો પીવું હોય.
પણ આ તડકો તો જોવો તમે યાર, આવો તડકો હોય
હા, ધ્યાન રાખજો. દાદા બનાવો.
ભલે શરદી તડકો એમ છે ને
તડકો છે એટલે પીવું પડે.
મિત્રો, ખતરનાક તડકો પડે છે. હું લાલ સોળ થઈ ગયો છું, પણ શું કરું, થઈ ગયો ને પાછા મને કે તું ગાડી આવી, એ તો આરામ
મને મજા નથી, શરદી છે, આંખી છે.
એટલે મજા નથી, એટલે મને કીધું તું આ. ચાલો જો આવી હોય મિત્રો, તમે ઝૂમ કરું. આ કે ચિકનજી કહેવાને, તકમરિયા નાખીને પીવાનું ઠંડુ મજા આવી જાય. આવી ગઈ જો, આને કહેવાય લીંબુ શિકંજી. જો એક નંબર ઠંડુ ઠંડુ ભારે છે. હાલો પીવા માટે આવી જાઓ બધા. અમારે જીજુ માટે તો તૈયાર થાય છે. હા ઠપકારો
શેષ
યસ મિત્રો. હાલો અમે ચેક કરી છે ત્યારે આમાં તકલો મસ્ત રોડ ચેક કરે છે.
ચલો મને લાગતો છે પણ ક્યાં આવતો છે?
શું વાંધો છે ભાઈ? શું વાંધો છે? શું ફોલ્ટ છે આમાં?
બેટરી ઉતરી ગયેલી છે.
જો ભાઈ બેટરી ઉતરી છે, એટલે ઉતરી જાય પાછી હોય તો ઉતરી જાય ને
ચલો મારે એટલે બેહી જાય.
તો બદલી દે ને હવે હમણાં નવી કરી દે એકાદી.
થોડી થોડી બટલી દેવી.
મિત્રો મજા કરે છે. હાલો શોરૂમમાં જઈ પાછા ચેન્જ કરતા એ ચેક કરે છે.
હા, ઓલી બેટરી નું ઓલું દોરવાનું છે કે તપાસ કરાવી નાખો, ફેલ થઈ ગયું હોય તો બદલાઈ ગયું.
જોઈજો તમે હવે જોતો ભાઈ હરખું જોઈજો અમારે ટકલું માસ્તર.
બોયલું લાંબુ હે.
ફેલ છે બેટરી.
બેટરી ફેલ છે તો એમ કે હું ભાઈ બોલ તો ભાઈ.
બેટરી ફેલ છે.
જો સાંભળો, લ્યો હાલો વિડીયો બતાડી દેવું. હાલો પાછા શોરૂમમાં આવ્યા અને શોરૂમમાં પાછું બીજામાં જો આ નવા ટ્રેક્ટર છે એમાં બેટરી ચડાવી અને ચાલુ કન્ડિશનમાં છે કે મસ્ત.
કમ્પ્લીટ ચાલુ થઈ ગયું.
હવે ફરી વાર આવે એટલે કાંઈક કરશે, ચેન્જ કરી દેવું કે તમારા ટ્રેક્ટરમાં કાંઈક વાયરિંગમાં પ્રોબ્લેમ એમ કીધું બધું કાં આમના ટ્રેક્ટરમાં અમારે છે હા એમ એવું બધું છે વાયરિંગ.
વાયરિંગ જોવડાવવાનું છે. વાયરિંગ ગમે ને તૂટું બાર્યું હોય ને લોખંડ નડતું હોય એટલે બેટરી ઉતારી નાખે.
હા એવું કાંઈક હશે મિત્રો. તો હાલો હવે પાછા ઘરે જઈએ, શું ચાલો.
જોઈ લઈએ, એને કીધું છે એને તો.
ચાલો ઘરે ભાગું. હાલો મિત્રો, હાલો આપણે આવી ગયા ડાયરેક્ટ વાડીએ. ઘરે આવ્યા, ઘરે બેટરી મૂકી ડાયરેક્ટ વાડી આવ્યા. કેમ કે અમારા દીદી હતા વાડી આવ્યા હતા, વાડી લેતા આવ્યા હતા. પછી અમે પાલીતાણા ગયા હતા. તો અહીં શું કામ કરવાનું કશે?
આ ખડ લઈ.
ખડ લેવાનું તો ક્યાંથી ક્યાં લેતા આવ્યા ઠેઠ લગી ખડ. અમારે દીદી તો કાલ છે ને હાર્વેસ્ટર આવવાનું છે, આજ તો બંધ રહ્યું મિત્રો. દેખાય છે તમને? દેખાડું તમને ઠેઠ ક્યાં ના ક્યાં છે. પણ જો
તું ઉપલા શેઠે ને આ બીજો તાર છે ને ઈ છોડ.
હું તાર અમારે છોડવાના છે ઘઉંમાં. ચાલો ખાલી તાર છોડીએ.
આ મારી દીદીને જાય છે.
હા અમારા દીદીને જાય રા મેં કાલ બતાડી હતી. હા હા ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. થાકી ગયા મિત્રો આજ તો ધોળા ધોળા. હોળી છે, હોળી જોવા જવું કે નહીં ગામમાં?
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો કે.
એ તું હોળી જોવા જવાનું છે કે નહીં ગામમાં?
જઈશું ગામ હાજી, ઘડીક વાર જઈશું.
જઈશું ઘડીક દર્શન તો કરવા જોઈએ ને હોળી માતાના.
હા, કરવા જોઈએ.
આવા મિત્રો તો અમારા ગામમાં અમારા તો પરિવારમાં મસ્ત હોળી કરી મળે અમારા. પણ હું અહીંયા જ છું મિત્રો. શું કારણ દીદી અમારા હારે આવવાના છે થોડીક મદદ કરવા માટે, ચણા વાઢવા માટે 2 દિવસ એટલા માટે. તો હું અને મારે જીજુ તાર છોડી નાખ્યા અને હું છે ને આ છે ટાકો ના હાથ ધોવા આવ્યો. હાથ ધોવા આવતો હતો તમે જોયું બિચારી બિલાડીની બિલાડો હોય કે બિલાડી મિત્રો, એનો પગ બિચાર હલવાઈ ગયો છે. તમે તમને દેખાડું રિયલમાં જુઓ. મેં મારા જીજુને બોલાવ્યા છે મિત્રો, મને થોડી બિલાડીથી બીક લાગી યાર, થોડું કવડી બળી ગયું હતું. એક તો એનો પગ કેવી રીતના હલવાનો સમજો તમે. જો બિચારી ક્યારની લંગાઈ ગઈ. એ જલ્દી હાલો એમ જો ક્યારનો પગ હલવાઈ ગયો તમે જો સમજો. થોડી સમજો બિચારા આપણે આવું થયું હોય તો બીજા કોઈક મદદ કરવા આવે સારું સમજો. અહીં ક્યાં પગ હલવાનો એ ખબર નહીં, પણ ક્યાંનો હલવાઈ ગયો છે. મતલબ તાર ભેગો હલવાઈ ગયો છે લાગે. જો તો હાલો તો સમજો, હું ખબર અહીં હલવાઈ ગયો સમજો. ક્યાંની લંગાઈ ગયેલી લાગે, ક્યાંની રાયડું નાખતી લી સમજો.
ના ક્યાં ગલાણી.
એ તો વાસ છે, બિલાડી છે ને તમારે હેવાણ છે. મને તો એટલે બીક લાગે, તમે દૂર આવતા હોય તો હમણાં આપને તો અડવા ન દે મિત્રો એવું બધું. જો સમજો ક્યાં ખડા ખડ ને હલવાણી સમજો.
કાઢો કવર છે ને ને હા જો જો એને હલવાઈ ગયો, અંદર પગ હલવાઈ ગયો.
કઈ રીતે હલવાય?
જો આ ઓલા અંદર પગ હલવાઈ ગયો, વાયર ભેગો. જો મિત્રો વાયર ભેગો, જો વાયરમાં હાટી આવી ગઈ.
વાયરમાં આટે આવી ગઈ.
જો આવું ક્યારે એમ થયું સમજો, પહેલી વાર આપણે જોયું સમજો.
એને
હોળી હોળી દિવસે કાંઈક પુણ્ય કરશે, જલ્દી હાલો પુણ્ય કરવાનું છે. આવું બીજા કોણ મદદ કરશે? આમ કવર જાય
કરડે તો ખરી જ ને, એને દુખાવો થાય છે એટલે કરડે, તો બાકી કરડવા ન આવે.
તો તાર કાપી નાખો ને વાયર અહીંથી, આજે વાર છોડ નાખો,
વાયરનું પકડ સિવાય ન છૂટે.
એ છૂટી જાય. આ લાવો છોડી નાખું હું, છૂટે નહીં.
એ છૂટી ન જાય.
આ હાલો વાયર છોડો ને.
બહાર ઊભો રહીને નીકળે,
ના નહીં વાયર છોડો, મરી જાય.
કાંઈ ન થયેલા,
ના ના વાયર છોડ નાખો. હા શું કહો તમને?
આટી લગાડી દીધી.
વાયર છોડ નાખો. મનીષ પ્રકાશ, મનીષ યાદ, વાયર છોડ નાખો. એ રે એને એ રે બટકા ભરે સામે ઓલા બટકા ભરે સમજો. છોડ નાખો છૂટી જાય એમ છે.
આપણો હાથ આવી ગયો તો
એ થાય. હા શું છે તમારું? છોડી નાખો ને ગાય કે બિચારી એને પછી બાંધી દેવું. સમજો મિત્રો આવું છે. જો હા કે કોઈ નો હોત તો શું થતા આનું? હે આખી રાત મરી જાત ને.
મરી જાય. પૂછે ના ને, એમ તો વાડીવાળા આવે ને
વાડીવાળા આવે એ સાચી વાત છે, પણ ત્યાં સુધી તો બિચાર રેબાય ને.
આખી રાત
જો તમને ખબર હોય ને, જો ભાગી એ જા.
વાયર લેતી ગઈ.
ના રે ના એ છે ભાઈ લેતી ગયા પડ્યો હેરાન કરે. હું તો હાથ ધોવા આવ્યો હતો, આવું થયું તું. કબડી જાય ને તો અહીં બટકા ભરતી હતી એની ભેગી,
દુખાવો તો થાય ને, ક્યાં ગયો વાયર?
એટલે જ ને. તો નાઈને છે તો. હાલો મિત્રો આવું છે. હાલો થોડી વારમાં ઘરે જશું.
કેવી આટી લાગી ગયો.
તો મિત્રો હાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે અમારે જવાનું છે હોળી માતાનું દહન. હમણાં હોળી પ્રગટાવવાની છે, પ્રગટાવવાની છે. જીભ કેમ થાય છે?
હા મામા લે
પ્રગટાવવાની છે મિત્રો. તો હાલો સળગાવશું. તો હાલો તમે દર્શન પણ કરી નાખીએ અને ગામમાં જઈએ. દર્શન તો કરાવવા પડશે ને, દીકરાને દવા લેવાની છે ને, હવે દર્શન પણ કરતા આવશું.
એને દવા લેવા
હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ કરાવવું છે. હાલો
હોળિકામાં પાસે ક્યાં હોળિકામાં નથી હોય.
હોલિકા મામા, હોલિકામાં જ છે, શું નથી ગાંડાઓ પણ હવે. હાલો અમે પૂરી ગયા છીએ હોળી માને પ્રગટાવવા. તમે જોઈ શકો છો પ્રિન્સભાઈ રુદ્રભાઈ નાખવા જશે ડાળિયા ખજૂર બે. તો હવે જીજો દે છે એ જો મસ્ત જગે છે હોળી તો, કાંઈ ઘટે નહીં મિત્રો, એક નંબર.
નાખતો હતો થોડાક પાંચ થોડાક પાંચ નાખતો હતો.
જાઓ દીકરા જાઓ, નાખતા જાઓ ધીમે ધીમે. આમાં દીકરો બે બે જાઓ, જા રુદ્રભાઈ જા.
જા રુદ્ર, નાખતો હતો.
જાય બે મિત્રો જાય છે. દર્શન કરી લો તમને પણ. અમે દર્શન કરવા સ્પેશિયલ આવ્યા મિત્રો ગામમાં. અમારે અત્યારે થતી જ છે અમારા ઘરે, અમારા પરિવારમાં. હું અહીંયા જ છું, શું કરવું? તો વાહ કેવી જગ્યા તો રાડું નાખવા મળ્યા છોકરા બધા. વાહ મિત્રો, કેવું દેખાય મસ્ત અત્યારે. વાહ, એક નંબર. ઊભી જાળ થાય છે. કેવો વરસાદ થાય જીજુ અમારે?
સારો થાય.
સારો થાય. વાહ,
આ વર્ષે ગયા વર્ષે યાદ હતું.
હા, આમ જ હતું મિત્રો. તમે પબ્લિક જોવા ઘણું આવ્યું છે, આખું ગામ આવી ગયું. હાલો ભાગીએ, હજી આવવાની શરૂઆત છે તો બધા આવેલા હતા.
હવે.
તો મિત્રો હાલો મસ્ત છે ને આપણે હોળીનું દહન જોયું, મજા આવી ગઈ. અને ઘરે આવ્યા પછી ઘણી ચારોલિયા પરિવારમાં વિડીયો કોલ કર્યો, તમારું ગ્રુપ છે આખું. એટલે ગઈ જોતા જગદીશ ઘરે હું હતો મિત્રો, તે બધા ભેગી વાતું કરી, મજા આવી ગઈ. આખી ફેમિલી અમારા, હું ભલે બહાર રહ્યો પણ આખું આપણે ફેમિલી આવી ગયું એવું એવું થયું, આપણે ફિલિંગ થયું મિત્ર.
હા,
કેમ કે વિડીયો કોલમાં બધી ભેગી વાત થઈ ગઈ અમારે.
વિડીયો કોલ કર્યો હતો.
હા, ના એ નેટ નથી આવતો, ના ફોન ના આવે ટાવર થોડો ઘણો.
હે તો ન્યા એમ કરી નાખો.
હા એ અને ટાવર એમ તો વિડીયો તો અપલોડ નહીં થાય તો થોડો એક ખૂટો આવે.
હવે મારે હારું ને અમે આગળ ગયા હતા હોળી હાલી.
ગયા તા દીદીને ગયા એવા હાલી. ચાલો વિડીયો પણ એન્ડ કરી નાખીએ, મળીએ કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરી દે.
Thank you for watching my video. જય માતાજી મિત્રો. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. Bye bye.